રામા તમારે દેવળે અને ધમકે લોબાનના ધૂપ, પણ નરને નારી તમને નમણું કરે, બાપા નમે છે મોટા મોટા ભૂપ. ઓલા નરને નારી તમને નમણું કરે, નમે છે મોટા મોટા ભૂપ. એવા રણુજાના રામ એ રામદેવ પીર અને રામદેવ પીરના પરમ ભક્ત એવા હરજી ભાટી, અને એ હરજી ભાટીના ઇતિહાસની આપણે વાત કરવી છે. પણ હરજી ભાટીના ઇતિહાસમાં બહુ જબરજસ્ત વાતો પડી છે અને ગુજરાતમાં જે આખ્યાન રમાય છે એમાં તો હરજી ભાટીનું ટૂંકમાં વર્ણન આવે છે, પણ આપણે તો હરજી ભાટીનો સંપૂર્ણ જે ઇતિહાસ છે એની વાત કરવી છે. અને હરજી ભાટીના જન્મભૂમિમાં હરજી ભાટીના ઇતિહાસનું જે પુસ્તક છે એમાં જે લખેલી વાતો છે એની આપણે વાતો કરવી છે. એ સંપૂર્ણ ઇતિહાસની જો વાત કરવી હોય તો જોધપુરથી રામદેવરા તરફ જતો જે રસ્તો છે અને એ રસ્તામાં પંડિતની રાણી નામનું જે ગામ છે એ ગામ એટલે હરજી ભાટીનું ગામ. પણ એના પૂર્વજ કોણ હતું, એના માતા પિતાનું નામ શું હતું, એની જો આપણે વાત કરીએ તો એ પંડિતની રાણી નામના ગામમાં રાજપૂત સમાજમાં ભાટી શાખના ઉગમશી બાપુ છે એ રહે છે. પણ એટલી ગરીબ પરિસ્થિતિ છે કે પોતાને ઘર પણ નથી અને ઝૂંપડી કરીને રહે છે. બે જણા છે પતિ પત્ની, ભગવાન રામદેવજી મહારાજની ભક્તિ કરે. રામદેવજી મહારાજના પરમ ઉપાસક ઉગમશી બાપુ અને એમના પત્ની છે એ રામદેવજી મહારાજના પરમ ઉપાસક છે. અને છ સાત જે બકરા છે એ પાકડિયા બકરા ચારવા માટે ઉગમશી બાપુ જાય. એ બકરા ચરાવીને ઘરે આવે અને પોતાનું ગુજરાન ધીમું ધીમું હાલ્યું જાય. એવી રીતે ધીરે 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 સમય વીતતો જાય છે અને પોતે રામદેવજી મહારાજના ઉપાસક હોવાના કારણે એમ કહેવાય છે કે બીજ આવે ને એટલે પોતે ભગવાન રામદેવજી મહારાજની સમાધિએ જાય અને દર્શન કરે અને રામદેવજી મહારાજના દર્શન કરી અને પાછા આવે. પછી બીજમાં એમ કહેવાય છે કે ભગવાન રામદેવજી મહારાજનો પાઠ કરે, જમા જાગરણ કરે અને એવો સરસ મજાનું ભજન કીર્તન આખી રાત હાલે. એવી રીતે ભગવાન રામદેવજી મહારાજના પરમ ઉપાસક ઉગમશી બાપુ અને બંને જણા ભક્તિમય જીવન જીવતા જીવતા સમય જાય છે. અને સમય જતા એમ કહેવાય છે કે વિક્રમ સંવત સત્તરસો અને સત્તાવનમાં હરજી ભાટીનો જન્મ થાય છે. ઉગમશી બાપુનો દીકરો હરજી ભાટી. અને કવિ તો એમ કે છે કે હરજી ભાટીનો જન્મ તો માત્ર ને માત્ર ભગવાન રામદેવજી મહારાજના ગુણગાન ગાવા માટે જ થયો હતો. અને એ તો જન્મો જન્મનો જે ભગત જીવ હતો, એમ કહેવાય છે કે આજ ફરીવાર ઉગમશી બાપુ ભાટીને ઘેરે એ જન્મ લઈ અને હરજી ભાટી અવતર્યા છે ભાઈઓ. પણ વાત એ આવે કે જે હરજી ભાટી છે એમના પિતા ઉગમશી બાપુ એ પણ રામદેવજી મહારાજની સમાધિએ માથું ટેકાવતા. શું કામ કે આપણે ગુજરાતમાં જે આખ્યાન રમાય છે એ આખ્યાનમાં એવું બતાવવામાં આવે છે કે ભગવાન રામદેવજી મહારાજ જ્યારે અવતાર ધારણ કરવાના હોય ત્યારે પોતે હરજી ભાટીને મળવા માટે જાય છે અને હરજી ભાટી છે પાકડા બકરા દોઈ અને રામદેવજી મહારાજને દૂધ પાય છે. પણ ગુજરાતના આખ્યાનમાં અને આ રાજસ્થાનના હરજી ભાટીના ઇતિહાસની અંદર બહુ ફરક છે. વાત સાચી છે પણ ફરક છે. ગુજરાતમાં એવું બતાવે છે કે જ્યારે રામદેવજી મહારાજનો જન્મ પણ નહોતો થયો એ વખતે હરજી ભાટીને રામદેવજી મહારાજ મળ્યા હતા. પણ એવું નથી. હકીકતમાં સાચો ઇતિહાસ એ છે કે રામદેવજી મહારાજનો જન્મ છે એ ચૌદસો અને નવની વિક્રમ સંવંતમાં થયેલો, વિક્રમ સંવંત ચૌદસો ને નવમાં, અને તેત્રીસ વર્ષની ઉંમરે પોતે એમ કહેવાય છે કે સમાધિ લીધી હતી. અને ચૌદસો અને બેતાલીસમાં એમ કહેવાય છે કે રામદેવજી મહારાજે સમાધિ લઈ લીધી હતી તેત્રીસ વર્ષની ઉંમરે. અને એ પછી પંદર વર્ષનો બસો અને પંદર વર્ષનો ગાળો ગયો. રામદેવજી મહારાજે સમાધિ લઈ લીધા પછી બસો ને પંદર વર્ષ વીત્યા પછી એમ કહેવાય છે કે સત્તરસો ને સત્તાવન વિક્રમ સંવંત સત્તરસો ને સત્તાવનની સાલમાં હરજી ભાટીનો જન્મ થયો છે. રામદેવજી મહારાજના ગયા પછી, સમાધિ લીધા પછી બસો ને પંદર વર્ષ પછી હરજી ભાટી અવતરણ લે છે. એ હરજી ભાટીનો એમ કહેવાય છે કે અવતાર માત્ર ને માત્ર રામદેવજી મહારાજના ગુણ ગાવા માટે થયેલો. અને પછી તો એમ કહેવાય છે કે પોતાના બાપ ઉગમશી બાપુ છે એ રામદેવજી મહારાજના ગુણગાન ગાય, જમા જાગરણ કરે, રામદેવજી મહારાજના પાઠ કરે અને ધીરે ધીરે હરજી ભાટી છે એ આવા ભજનના વાતાવરણમાં મોટા થાય છે. અને પછી તો એમ કહેવાય છે કે પોતાના બાપની હારે, ઉગમશી બાપુની હારે હરજી ભાટી છે એ બાલ્ય અવસ્થામાં બકરા ચારવા માટે જાય અને એમ કરતા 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 જ્યારે બીજ હોય ત્યારે ઉગમશી બાપુ પોતે ભગવાન રામદેવજી મહારાજની સમાધિએ જાય ત્યારે હરજી ભાટીને સાથે લેતા જાય. એમ કરતા કરતા હરજી ભાટીની જ્યારે તેરથી ચૌદ વર્ષની ઉંમર થઈ એ વખતે એમ કહેવાય છે કે હરજી ભાટીની જન્મ દેવાવાળી જનેતા હરજી ભાટીની માં એમ કહેવાય છે કે દેવલોક પામે છે. પોતે દેહનો ત્યાગ કર્યો અને આ દુનિયા છોડી અને લોક છોડી અને પરલોકમાં ગયા પછી હરજી ભાટીને દુઃખ તો ઘણું થયું, કારણ કે મા ઈ માં અને બીજા વગડાના વા. એના માટે તો કવિઓ પણ એમ કહે છે કે મોઢે બોલું માં પછી હાચે એ નાનપણ હાંભરે, પણ મોટપ કેરી મજા મને બધી કડવી લાગે કાગડા. કવિ કાગ બાપુ પણ એમ કહે છે કે મા ઈ માં છે. એટલે તો આપણી કહેવત છે કે મા ઈ માં અને બીજા વગડાના વા. જનેતાએ આ દુનિયામાંથી એમ કહેવાય છે કે વિદાય લીધા પછી પોતાનો બાપ ઉગમશી બાપુ અને હરજી ભાટી બંને એકલા થયા. અને પછી તો એમ કહેવાય છે કે બંને બાપ દીકરો છે એ બકરા ચારવા માટે જાય અને રામદેવજી મહારાજના ભજનો ગાતા હોય અને જાણે રામદેવજી મહારાજ સાક્ષાત આવી અને એની માળાના મણકે બેઠા હોય એમ હરજી ભાટીની જે ભક્તિ છે એ વધવા લાગી. પણ જ્યારે પોતાની હરજી ભાટીની પંદર વર્ષની ઉંમર થઈ એ વખતે પોતાની ઉપર બીજો એક દુઃખનો ડુંગરો આવીને ઊભો રહ્યો, દુઃખના વાદળા આવીને ઊભા રહ્યા. કારણ કે પોતાની જનેતા તો એક વર્ષ પહેલા વહી ગઈ છે આ દુનિયા છોડી, અને બીજા જ વર્ષે એમ કહેવાય છે કે પોતાનો બાપ ઉગમશી છે એણે પણ આ દુનિયા છોડી દીધી. ઉગમશી બાપુ પણ એમ કહેવાય છે કે સ્વર્ગે સીધાવી ગયા. પછી તો હરજી એકલો થઈ ગયો છે, પણ પોતાના બાપના શીલે ચાલે છે. સાંભળજો, પોતાનો બાપ જે બીજ રહેતો હતો, જમા જાગરણ કરતો હતો, પોતે રામદેવજી મહારાજની સમાધિએ માથું ટેકાવવા જતો હતો, એના ચીલે જ ચાલી અને હરજી ભાટી છે દર બીજે એમ કહેવાય છે કે રામદેવજી મહારાજની સમાધિના દર્શન કરે, જમા જાગરણ કરે, રામદેવજી મહારાજનો પાઠ કરે અને આખી રાત ભજન કીર્તન કરે અને આખો દિવસ બકરા ચારવા માટે જાય. ત્યાં પણ એમ કહેવાય છે કે પ્રભુની ભક્તિ કરે, રામદેવજી મહારાજની એમ કહેવાય છે કે ભક્તિ કરે. એમાં ધીરે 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 સમય વીતવા લાગ્યો અને હરજી છે એ હરજી ભાટીમાંથી ભગત હરજી ભાટી કહેવા મળ્યો. ભાઈ, એવી ભક્તિ આની જામી ગયેલી અને ગામના સૌ લોકો છે એ એને ભગત તરીકે જ ઓળખતા, ભક્ત હરજી ભાટી જ કહેવાય. એમ કરતા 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 એમ કહેવાય છે કે સમય જાતા એક દિવસનો સમય એવો ઉગ્યો, વીસ બાવીસ વર્ષની ઉંમર છે ને એ બરાબર યુવાની હરજી ભાટીની આવેલી છે. અને એમાં પોતે વગડામાં એમ કહેવાય છે કે બકરા ચારવા માટે ગયા છે અને ધોમ ધકેલો એ તડક્યો છે. અને ઈ તડક્યામાં એક જે વૃક્ષ છે એ વૃક્ષની નીચે એ વગડામાં એમ કહેવાય છે કે બેહી અને બપોરના ટાણે પોતે પોતાની સાથે લઈ ગયેલું જે ભાતો હતો એ ભાતામાંથી થોડુંક ભોજન કર્યું અને ભોજન કરીને બરાબર બેસી અને એમ લાગ્યું કે ઘડીક આ તડક્યો છે એટલે વિહામો લઈ લઉં અને પછી પાછો બકરા ચરાવવા માટે જઈશ. બકરાને બેહાડ્યા, પોતે વૃક્ષની નીચે બેઠો અને એમાં એક સાધુ આવે છે. કેટલાય સમય પછી આ વગડામાં એક સાધુને પોતાની પાસે આવતા જોઈ અને હરજી ભાટી છે ઊભો થઈ ગયો ભાઈ. ગડગડતી દોટ મૂકીને પગમાં એમ કહેવાય છે કે પગમાં પડ્યો અને કીધું કે બાપુ આપ બિરાજો, આ વૃક્ષની નીચે બિરાજો, હું આપની શું સેવા કરું? અને ત્યારે એ સાધુ એમ કહે છે કે બેટા, આ તારા બકરાનું મને દૂધ પા. હે કે આ બકરાનું દૂધ પા. ત્યાં તો હરજી ભાટી છે એને તો મનની અંદર એમ થઈ ગયું કે ઓહો, પહેલી વાર સાધુ મારી પાસે આવ્યા છે અને મેં સેવા કરવાનું કીધું તો એણે દૂધ માંગ્યું, પણ આ વગડામાં દૂધ હોય ક્યાંથી? અને મારી પાસે તો આ પાકડિયા બકરા છે, તો મારે દૂધ લાવવું ક્યાંથી? અને ભંભલીમાં જે પાણી હતું એ હું પી ગયો છું, હવે આ સાધુની સેવા કઈ રીતે કરવી? અને પછી હરજી ભાટી એ સાધુડાને એટલું કહે છે કે બાપુ છે ને, હું હમણાં જ જમી લીધો, ભાતું હતું એ ખૂટી ગયું અને મેં ભંભલીમાં જે પાણી થોડુંક વધ્યું હતું એ હું પી ગયો છું બાપુ. અને આ રણ વિસ્તારમાં ક્યાંય પાણી નથી અને મારી પાસે તો આ પાકડિયા બકરા છે, તો દૂધ ક્યાંથી હોય? અને ત્યારે સાધુ એમ કહે છે કે હરજી, ખોટું બોલમાં, તારે મને દૂધ ન પાવું હોય તો ના પાડી દે.